હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. અત્યારે જો મિશ્રી બેન હવે સેલેડ બનાવે છે અને સેલેડ ખાવાનું મન થયું છે આજે. શું કટ કર્યું?
હમ
કુકુંબર, પછી
કેરેટ.
બીજું કઈ લેટસ કે એવું નાખવાનું છે?
બીન.
હાથ આવી જાય નહીં. જો તો કેટલી મહેનત કરે જો, પણ એને બધું જાતે જ કરવું હોય.
બીન.
આવીને કંઈક ખાતી હતી જ ખરી, શું ખાતું?
સુપુ ડુપુ.
અરે અરે, એવું જ ખાવાનું કા મિશ્રીને? હમ ઓલા સ્ટીલનામાં કરે મિશ્રી બાઉલ.
નતો બીજો.
એવું હું હમણાં ગોતી દઉં. ને આજે બનાવે છે થેપલા. થેપલા નહીં, પરોઠા નહીં, એ રીતે. આજે મેથી નથી, પાલક નાખીને કર્યા છે. પાલકને કોથમીર નાખીને લોટ બાંધ્યો થેપલાનો, બધા મસાલા નાખીને. કુશલને કંઈક ચા સાથે ખાવું હતું તો એને થેપલા વધારે ભાવે. મેં કીધું થેપલા જ બનાવી નાખું, જલ્દી થઈ જાય. હવે એ મૂકી દે નાઈફ, એ લાગી જાય. એ હું ધોઈ નાખીશ મિશ્રી, આ ચોપિંગ બોર્ડને ધોઈશ ને ત્યારે
પણ પછી આ નહીં લગાડો.
એ હું કરી દઈશ બધું, લાગે નહીં તને. ગઈકાલે અમે ગયા હતા ફ્રેન્ડને ત્યાં, ઘૂઘરાનો પ્રોગ્રામ હતો, પણ પછી ત્યાં કંઈ વિડીયો નતો લીધો. બધા સાથે જમવામાં અને બનાવ્યું પેલા પેલા બધા સાથે મળીને ઘૂઘરા. અમે ત્રણ ચાર લેડીઝ હતા એટલે વાર ના લાગે, જલ્દી જલ્દી બની જાય. એક વણે ને એક વાળતા હતા અને એમાં મિશ્રી હતી હેલ્પ કરવામાં. મિશ્રીને હું કાંઈ પણ કામ કરું ને એ બધું એને અત્યારે એવો શોખ છે બધું શીખવાનો, એને બધું શીખવું જોઈએ. એ કે મને એક વેલણ આપ અને હું મને ગોળનું બનાવી દે, હું વણું અને હું જ સ્ટફિંગ કરીને ઘૂઘરો બનાવું. તેવા એને ત્રણ ચાર બનાવ્યા હતા કે ધીમે ધીમે થાય, પણ એ કરતી હતી જ ખરી તોય. પછી પૂછે કેટલું રોલ કરવાનું ને એવું બધું, કેટલું સ્ટફિંગ ભરવું.
પછી વિયાન ભેગી રમી, પછી પાછું ઘૂઘરા થોડાક બાકી બાકી હતા એટલા કર્યા.
પાછા બનાવ્યા. હા, ઘૂઘરામાં છે ને બનાવતા જતા હતા ને તળતા જતા હતા, કેમ કે તળવામાં બહુ વાર લાગે, ધીમા ગેસે તળીએ ને એટલે. તળવાનું કામ જ આવેલું દોઢ બે કલાક કર, વણતા જાય ને તળતા જાય તો એટલી વાર લાગતી હતી. શું નાખું છું હવે?
બીન.
બીન્સ. એ ઊભી રહી, ટીન હું ખોલી દઉં, ગોતવો પડશે છે કે નહીં આમ જા.
નથી.
આ ઊભી રહે, ક્યાં ક્યાં છે એ જોવું પડશે.
કોર્ન છે. અને બીન્સ છે.
કોણ છે? બીજું કઈ છે? બીજા તો નથી.
યે નહીં છે.
આ બે છે અહીંયા, આવા બાફેલા રેડી છે. હવે આમાં એ સીધા પેલા વોશ કરીને નાખી દે, પાણીથી ધોઈને નાખી. એમાં કંઈક લિક્વિડ જેવું હોય, ખબર નહીં. આ કોન છે ને આ પેલું છે રાજમા, રેડ કિડની બીન્સ.
અમારું
ચીકપી આવે એ બહુ મજા આવે મને તો, એ વધારે.
મમ્મી,
તારે કેવું ખાવું છે એ આપણે ખોલીએ.
આમાં નથી.
ઓહો, તો તો એ કેમ ખોલવું? તૂટી ગયું લાગે છે મિશ્રી. હે, કેવું ખાવું છે એ ખોલી?
આ
રાજમા ખાવે છે? હા, તો એનાથી નહીં ખુલે, એ હવે અઘરું છે. હું ખોલી દઉં ને પછી હવે થેપલા બનાવવાનું ચાલુ કરું. હમણાં લોટ બાંધ્યો એટલે મેં કીધું પાંચ મિનિટ રેસ્ટ આપી દઉં, પછી બનાવું એટલે સરખા વણી શકાય એમ. ત્યાં કુશલ આવી જશે હવે અડધી કલાકમાં, ત્યાં તો થેપલા બની જશે. હવે મસ્ત મસ્ત ગ્રીન ભાજીવાળા થેપલા તૈયાર છે. કુશલ આવી ગયા, ફ્રેશ થઈ ગયા.
હા હો.
હવે ચા મૂકવાનો છે.
મેઇન વસ્તુ જ બાકી.
હં, મેં તમે કીધું ચા તો પછી મન થયો થેપલા જ કરું.
મેં પરોઠા કીધા હતા.
પરોઠા એ થેપલા.
હાલે, થેપલા તો મને વધુ ભાવે પરોઠા કરતાય.
હા, એ આને પાલક પરોઠા સમજી લ્યો, પાલક નાખી છે.
હમ. હમ. સમજવાનું ના હોય તો પ- થેપલા છે એ છે જ.
છે જ, ખાઈ લો.
હા.
હાલો, હમણાં ઇન્ડિયામાં તો મેરેજની સિઝન છે તો બધા એ ત્યાં તો કેટલું મેન્યુ હોય કે નવું નવું
હા, જે જોઈ ન્યા બધા ન્યા લગ્નમાં જોઈ છે.
લગ્નમાં જ હોય. હમણાં જ્યાં ફોન કરીને બધાય બિઝી જ છે મોસ્ટલી.
હા હા.
હમણાં ઓનાય મેરેજ થયા ને મલ્હાર ને પૂજા, gujarati એક્ટર.
તો ઇન્વિટેશન આવ્યું છે?
હા, આપણને કહું આ ઓળખે છે આવે.
આવ્યું છે? એના પિક્ચર તો જોઈ છે આપણે ચાર ચાર પાંચ પાંચ વાર, તો એને બોલાવતો પડે.
કૌશલને એક બહુ ગમ્યું હતું કે ઓલી લવની ભવાઈ.
એ સારું છે, એમાં સોંગ્સ ને બહુ સારા છે, એના એક્ટિંગ સારી છે ત્રણેયની.
હમ એ તો તમને ઓલીનો અવાજ ગમે ને, ઐશ્વર્યાનો, એને ગાયેલું છે ને એમાં સોંગ.
હા હા હા, જીગરદાને ગાયું છે.
હમ એનો અવાજ મસ્ત છે, પ્લેબેક સિંગર એ બધા સારા છે.
હા, શું કરે?
એને સેલેડ બનાવીને ખાધું. હવે ખાય છે કેમાં? કડાઈમાં ખાય, બોલો.
હવે તો કેટલા, એક વીક રહ્યું.
એક ક્યાં, બે હજી ને.
બે.
હા, બે વીક.
તેર તારીખ સુધી છે ને.
હમ.
તેર તારીખે કદાચ જાશે કે નહીં જાય છેલ્લા દિવસે, તો આપણે હજી જવા નક્કી થાય છે તો.
હા, જોઈ હવે.
હમ
બોલો, બીજું શું કર્યું આજે? શાંતિ?
આજે કાંઈ નહીં, આ બસ થેપલા બનાવ્યા.
વરસાદ છે, વરસાદ જેવું છે.
વરસાદ એવો છે પણ વરસાદ નથી, ક્લાઉડી છે.
ઉનાળો છે તોય જોયું આખું વીક આમ ક્લાઉડી ને એવું જ છે.
હં, આ વીક એટલી ગરમી નથી.
હા,
હમ આજે પવન નથી, આજે આમ બારે મસ્ત છે, નથી ગરમી નથી ઠંડી, નહીં તો ઘણી વાર પાછી ઠંડી ચાલુ થઈ જાય, કઈ નક્કી ના હોય.
ગરમી હોય ત્યાં ગરમી નથી તો સ્વિમિંગ પુલ નથી વપરાતું. આમાં ઠંડી લાગે.
એ હું એ જ વિચારતી હતી,
ફૂલ ગરમી હોય ને તો સ્વિમિંગ પુલ તો વપરાય.
હું એ જ વિચારતી હતી, મેં કીધું હમણાં તો આપણે ખુદને નથી જઈ શકતા એવું જ, હીટિંગ સિસ્ટમ નથી ને એના લીધે.
હા,
કા
શું કે
હાલો ચા મૂકો હવે તમે, મારે જ કઈ પીવી હોય
આપણે રજાને કેટલા પંદર દી રહ્યા, સોળ સત્તર દી.
ના આવે. આપણે ત્રણ વીક હજી જવાનું છે, આને બે વીક જવાનું છે.
ઓહો.
ઓહો, પછી બે વીક તો ફટાફટ વહી જાય, ખબર એ નહીં પડે રજાના આમથી આમ.
હા,
રજામાં હજી ઓલી કેવી તમને ભાવે જ ને સાબુદાણા બટેટા ને લુરખા એ બનાવવા જ.
અમારે છે ને રજા હોય પંદર દી ની, પણ આ છોકરાઓ સ્ટુડન્ટ હોય ને એને દોઢ મહિનાનું વેકેશન હોય, એટલે અમારે પછી બીજા દિવસે જવાનું હોય, ચૌદ દિવસની રજા હોય.
હા હમ
પણ ત્યાં સ્ટુડન્ટ ના હોય એટલે શું કામ ના હોય કઈ, ત્યારે શાંતિ હોય બહુ.
હા હમ હમ હમ
ત્યારે એમ ફીલ થાય કે ઓલા ના હોય આપણે બધા સરકારીમાં બધા કામ કરતા હોય, નવરા હોય, સ્કૂલમાં ઓલા પ્રોફેસર કા શાંતિ હોય.
હા,
તો તમે ઘરે ના આવી શકો પાછા, કઈ કામ નહીં
ના,
ના એ તો આઠ કલાક પૂરી કરવી જ પડે પછી.
હા,
પછી મોબાઈલ જોવે કે લેપટોપમાં ઓલા શું કઈ અહીંયા કોમ્પ્યુટરમાં કઈ સર્ચ કરે ને ગેમ રમે કે
ગેમ.
કઈ ગેમ થોડા રમવા જાય કે આમ ગોતવી કઈ કરતા હોય.
ગેમ તો ના હોય પણ એમ. હમ એ તો આપે ને કંઈક કંઈક તો અમુક એવા કામ હોય ને કે જે સ્ટુડન્ટ ના હોય ત્યારે થાય
હા, એ તો સ્ટુડન્ટ ના હોય ત્યારે જ થઈ શકે, એટલે એ બધા કામ ત્યારે વેકેશનમાં કરી.
એને. હમ સારું ચલો, હાલો હવે વાહ જમી લ્યો.
હાલો કઈ જમી લે.
હવે જમીને કુશલ લઈ ગયા હતા મિશ્રીને મ્યુઝિક ક્લાસ, તો હમણાં થોડી વાર પહેલા આવ્યા, પછી મિશ્રી હમણાં જમી ને પાછી પ્રેક્ટિસ કરવા બેઠી છે પિયાનોની અંદર કરે છે રૂમમાં. આજે વળી અત્યારે થોડીક વાર બેઠી છે, એને કીધું હશે અમુક કંઈક પ્રેક્ટિસ કરવાનું સર એવું છે.
ના ના, એક સોંગ નથી આવડતો.
હમ એક સોંગ નહોતું આવડતું એટલે કરે.
હમ.
સરસ લો એ કરે છે ને કુશલ તો એઝ યુઝવલ સોફા ઉપર રિમોટ હાથમાં.
જોતું રહેવું પડે ટીવીમાં કે બધું સિરિયલ ને બધું બરોબર બનાવે છે ને બધા ડાયરેક્ટર ને, કઈ ભૂલ નથી ને.
હમ. આપણે તો ગમે ત્યારે તમે ટીવી ચાલુ કરો એટલે ઓલું જ આવતું હોય અક્ષરાવાળી સ્ટાર પ્લસમાં. ગમે ત્યારે કરજો તમે ટીવી ચાલુ, ખબર નહીં ચોવીસ કલાક હાલતું હોય.
હમ. ખબર નહીં, ઓલા સૂર્યવંશી નથી હાલતો સેટ મેક્સમાં? ખબર, સૂર્યવંશી પિક્ચર જ આવતું હોય જ્યારે હોય ત્યારે.
હમ.
એમાં અહીંયા આપણે એ આવે અક્ષરા.
હા
પણ આપણે તો આ સેટ ટોપ બોક્સ આઈનું છે, એમાં બધુંય આવે.
હા.
નવા પિક્ચર તરત આવી જાય ને બધું એવું છે.
હમ.
સારું છે એ.
આપણે ઇન્ડિયાની આ ચેનલ ને બધી સિરિયલ ને બધું આવે જ છે ને આમાં, એટલે વાંધો નહીં.
આપણે આના બે વર્ષના કેટલા છે?
ચારસો જેવા લગભગ.
ચારસો ડોલર થયા ને, એટલે બે વર્ષના ચારસો ડોલર તો આપણે ત્યાં કેબલ
એ ખબર નહીં હો.
કેટલા થાય? ચારસો ડોલર એટલે કેટલા થયા? વીસ હજાર રૂપિયા થયા.
વીસ હજાર.
વીસ ભાંગા ચોવીસ.
એટલું બધું ન આવડે હો.
લે, એટલું તો આવડવું જોઈએ ને.
શું? જો જો જો, છે ને નોટંકી. હવે તો હું પકડી પાડું.
એટલે આઠસો તેત્રીસ રૂપિયા થયા મહિનાના. તો ઇન્ડિયામાં કેટલા હોય આપણે ઓલા ટાટા સ્કાય ને એના એટલા તો નહીં હોય, ચારસો જેવા હશે.
હશે કદાચ, એટલે ચારસો જેવા તો હોય કે ને.
એટલે એના ડબલ થયું, ડબલ થયું, પણ એ આપણે કમ્પેર ના કરી શકીએ.
કમ્પેર તો ના જ થાય ને. ના, અહીંયા આપણને કેવું તોય આપણને આપણી સિરિયલ ને બધા એના ફોલ્ડર ને મળી જ જાય એટલે સારું.
હમ.
રે બધું એ નહીં, આ બધી સિરિયલ ને એ બધું રેકોર્ડેડ હોય ને ઓલા ફોલ્ડર જ, એટલે ફોલ્ડર હોય ને એટલે સારું, તમે ગમે ત્યારે જોઈ શકો.
gujarati પિક્ચર બધાય હોય, બધાય બધી લેંગ્વેજના. હા
અને ઓલામાં તો આપણે ટાટા સ્કાયમાં ને એમાં ખબર ઘરે પેલું રેકોર્ડ કરતા, ક્યાંક ક્યાંક જવાના હોય તો બિગ બોસ કે કંઈક રેકોર્ડ કરવાનું મૂકીને જાય ટાઈમ.
હા. આમાં તો ફોલ્ડર હોય ને, ફોલ્ડરમાં જે એક એક એપિસોડ ઓટોમેટિક સેવ થઈ જાય, એટલે તમારે ગમે તે જોવું હોય ને.
હા, આ રહ્યું
આ જો આવી રીતના હોય.
ફોલ્ડર જ છે આવી રીતે, એટલે જે ચાલુ કરવું હોય એ કરી દે.
હા,
મૂવીમાં એ બધી લેંગ્વેજના ને એ રીતે છે અલગ અલગ, ઇંગ્લિશ ને હિન્દી ને પંજાબી ને gujarati ને.
કેરેલા ને બધાયનું છે, તામિલ તામિલ.
ચેનલ વાઇઝ એ ફોલ્ડર હોય, પછી લેંગ્વેજ વાઇઝ હોય, એવી રીતે અલગ અલગ.
એટલે હવે ઓસ્ટ્રેલિયામાંથી પણ હવે એવું કાંઈ ઇન્ડિયાનું એવું નથી કે ઇન્ડિયામાં હોય ને અહીંયા નથી ને એવું.
હા,
ખાલી જમણવાર લગ્નનું નથી હોતું.
હા, એ બહુ મિસ કરે. મને આજે એ જ થતું હતું, ઓલા બધા ત્યાં મેરેજમાં જઈને મેં કીધું હા હા, તૈયાર થવાની કેવી મજા આવે અને બધું જમવાની અલગ અલગ નવું નવું ટ્રાય કરવાનું.
હા.
અહીંયા તૈયાર થવાના મોકા જ નથી મળતા બહુ.
હમ
હમ આપણા ઇન્ડિયન વેર બધું ને હોય તો એક કેવું સિમ્પલ ડ્રેસ પહેરીએ કેવું એમ. એ ત્યાં તો બધું
દિવાળી કે હોય ત્યારે ડ્રેસ કે એવું પહેરે.
હા, આમ જ્વેલરી પહેરીએ એમ બધું એવું બધું. તો અહીંયા ક્યાં એટલું બધું ટાઈમ ટાઈમ શું એવું કંઈ હોય જ નહીં મેરેજ કે એવું કંઈ કે ક્યાંય જવાનું હોય તો એવું તૈયાર થાય.
હમ હોય નહીં એટલે. મેં તો છ સાત વર્ષ ત્યાં મેરેજ અટેન્ડ નથી કર્યા. સાત આઠ વર્ષથી એક મેરેજ અટેન્ડ નથી કર્યું.
હું છો આઠ વર્ષ આમ સેમ here.
ના, હવે હું આવ્યો અહીંયા વેલો ત્યારે,
તમે આવ્યા પછી તો અમે અહીંયા જતા, હું ને મિશ્રી.
કારણ કે હું વેલો આવ્યો ત્યારે મયુરીની ત્યાં હતા ત્યારે એ લગ્ન બહુ મેં અટેન્ડ કર્યા એના.
હા, ત્યારે તો જાય જ ને અહીંયા મમ્મી પપ્પા ભેગા જાય બધે.
હા, એટલે હું નતો, એટલે
હં.
મેં કર્યા.
મેં તો આઠ વર્ષથી એક મેરેજમાં નથી ગયો, એટલે હું તો લગ્નનું ઓલું જમણવાર બહુ મિસ કરું છું.
પણ મિશ્રી તે એને તો કઈ યાદ જ ના હોય ને. એ કે હું મેરેજમાં ગઈ છું એમ પૂછે છે ત્યાં.
હમ
એને ક્યાંથી યાદ હોય કઈ કા?
હમ
એ તો હતી નાની. હવે એની પાછળ દોડવાનું જ હોય ક્યાંક મેરેજમાં જઈને ત્યારે તો એવું જ હતું, નાની હતી ને એટલે.
હમ હવે તો લગ્નમાં બહુ થઈ ગયું કા મોટેથી ને આમ
નહીં, હવે ફંક્શન વધી ગયા ને.
ફંક્શન વધી ગયા.
પેલા આપણે અમે જ્યારે ઇન્ડિયા હતા ત્યારે એટલું બધું નહોતું. હવે બધું મહેંદી ને હલ્દી, પછી મંડપ મુહૂર્ત, પછી સાંજી, પછી મેરેજ, પછી રિસેપ્શન, એટલે બહુ બધા વિધિ વધી ગઈ હવે.
હમ
રિસેપ્શન એટલે
વિધિ તો હતી જ, આપણે બધું કરતા જ, પણ હવે એ ખાલી આમ શાસ્ત્ર પૂરતી પીઠી કરતા ને હવે તો આખા રંગી નાખે એવું એટલું બધું વધી ગયું છે ને.
<laughs>
રિસેપ્શન એટલે
રિસેપ્શન એટલે મેરેજ પછી એક ફંક્શન હોય.
હા, ખાલી ઊભું રહેવાનું સ્ટેજ ઉપર કા ઘુસ. અમાર મેરેજ નહોતું તે ઓલો વિડીયો ના જોયો હોય ને એટલે. ઈ પેલા ખબર નાની હતી આપણે કંઈક થોડો કંઈક નાનો વિડીયો મંગાવ્યો હતો ઇન્ડિયાથી, તો એ જોઈને રોવે કુશલ કે બંધ કરો વિડીયો, કે હું કેમ નથી કા એવું કઈક હતું ને.
ઓ,
હે, નાની હતી ત્યારે. હમ. શું વિચારે છે જો?
ડેડીને દેખાડું મ્યુઝિક કે કરવાનું જ કે નહીં વધારે.
એ પૂછવા આવી છે ભાઈ, શું કરવાનું જ ને શું નહીં, એવું મ્યુઝિક
ઓ.
દેખાડો દેખાડવું છે કેવું કરવું
નું દેખાડવું છે. જાઓ. હે,
હે,
એને કેવું કરે છે એ.
હા, એ હું ચેક કરીશ, પણ ટ્વેન્ટી ફાઈવ ટાઈમ્સ કરવાનું છે. કેટલી વાર?
એકવાર.
સ્ટાર્ટ કર દે હાલ, હું આવીશ, હું ચેક કરીશ. મને એમ થાય ને કે કેવું કરે સારું, ત્યારે હું સ્ટોપ કહીશ, ત્યાં સુધી કર જા.
ઓકે.
હમ.
હું લેસન એમ જ કરતો, નાનો હતો ત્યાં.
મમ્મી જોતા જઈશ.
ના આવડતું હોય ને ત્યાં સુધી હું કરતો.
હે મિસ?
મેં ટેન્થની એક્ઝામ હું સિક્સ ફિફ્થમાં હતો ને ત્યારે આપી હતી.
ફેંકું.
એટલે પ્રેક્ટિસ કરવાનું એમ.
જો એ કુસુ મિશ્રી કેવું કરે ડેડી? ફેંકું ફેંકું રમે જ ને.
મમ્મી એ તો ઓલા શું ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં હતી ને ત્યારે કોલેજની પ્રિપેરેશન.
ના ના ના, આપણે જેટલામાં હતા એટલામાં જ રહ્યા, બહુ આગળ ના હોય.
બોલો બીજું.
કઈ નહીં, હવે મિશ્રી નજી કરે છે પ્રેક્ટિસ. કા મીસુ? હે, અહીંયા પૂછવા આવી હતી, કઈ કામ હશે ને એટલે. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.